આમ કુલ્લુ લે હવે.
બરોબર હે? જોજે લે.
અરે વારે.
ભાઈ ચાલુ કર.
નહીં, આમાં બરાબર નહીં.
પેલું જ હતી તાર.
બરોબર.
વિડીયો ત્રીસ સેકન્ડ નો કર.
પેલું સોયો બી કલાક.
એટલે મળે થોડું લીટી આવતી નહીં. અહીં બગલ છે ને ફાઈ નહીં લે. આ બાજુ આવો.
એ આ તો જાણીએ પાછી.
આમ કરજી.
બરાબર.
હા,
કઈ મિનિટ ચાલ ચાલ. એ અમારી તું નતું લેવાનું.
બરોબર ચાલે જાન હોય.
એટલી જ તું લેવાના હતું.
તને કોઈ ખબર ના પડે.
બાયથી આવી.
પોકાય અડધી એટલી જ આવવાની છે, નહીં બીજી પેલી કર.
ના.
બસ પાછો બરે બસ રવા દે.
હા,
આમ થોડું ફોન હલાવવાનું એટલે ઓમ હલાવવાનું
આમ તો કે ત્રીસ સેકન્ડ.
એટલે ત્રીસ સેકન્ડ એટલે કટ કરવાનું.
એટલે પે- પેલાને લેવાના ગણી એ પેલાને લેવાના.
અરે પાછળથી કટ કરીને આમાં.
ઓહો.
અલ્યા.
અલે ત્યાં અમે સિટી કોર્નરમાં જાય, સિટી કોર્નર વાપરત ખરો તે માં તો
હું નતો કહેતો લે, હું નતો કહેતો.
આ બાજુ.
ગુદામ ફોન અરે મારો અને આ બાજુ રાવલિયાનો ફોન. રાવલિયો હું પેન પહેરાઈ શેર માર્કેટ કરતા એ આયા પા તો પણ પેલો વિવો વી કેવી હતો સિત્તેર કે
ચાલે ચાલે.
આવો.
કરાય અને પેલા એરિયા સિટી કોર્નર વાળા બેઠેલા. આઈફોન બરોબર છે, તો અહીંયા ચાર્જિંગ તો ઇન્સ્ટા તો એ તા પણ આઈફોન હજી મૂકો હોવે. ઈ તે ધંધો કરો બાપા ભાઈ પીએ એ તાર પપ્પા ધંધો કરી. હું કોઈ ના કઈ ઢોર જી ગઈ રે ઢોર હાચવીને કહું હું તો આખો દાડો હુઈ રહું છું અને ફોન જોઈ દઉં કે ઈ તો શેર માર્કેટિંગ કરવામાં ખબર હશે.
આ બાજુ પાછું. બસ.
હું આમ તો હું એ બાઇકનો વીડિયો બનાવી મેં આ રીતના આ ગીત જોયું
જોયું જોયું.
જોયે.
બરોબર બનાવે. એ તો ત્યાં પેલી બાજુ પેલી કણે રસ્તા કંઈક મસ્ત બને.
પેલું પેલું બિલ મળી. હા.
એટલે એવું ના, બે દી લાગી, એક ચેક એક ચેક ઓ આમ કાઢ.
પેલું રાખ.
એક બીજું કોઈ ઇમોજી ઇમોજી હા કાકી લેતા એનું કોઈ પૂંછડાની ખબર ના પડે.
અરે ઊભો રે તું. આ
બિલ છે નીરી રાખવાના હતા.
હા, એવું કરે
કયું કશું તું લે રાખલા.
જડી નહીં તો ગરમી કરતા એટલે મોય બીજું ખોળો.
બસ યાર રાખ.
બરોબર છે તાગા.
એટલે પેલું નહીં દેખાતું એ કમ્પ્લીટ છે જો બે ઉપર આમ બધા કરજો લીટી પેલી આવે કવરે.
સારું ભાઈ.
જેવું તેવું માણસ છું કે અગતા ઉતરતા આવે તારી યાદ. એવું પેલા એમાં નેચ લખું.
ઠંડી હોય લે.
હા કાકી લે. પેલી સ્ટોરી મેં
સોરી
ના, શું મઠ?
મટનો લઈ લે પેલા.
હમણાં આખો ને એકલ રવા દે.
એ તો એ તો બડા બડા મઠે.
ये मठ है, हम वीडियो उतारता उतारता हसुमान भाई ગયા મઠ. હવે આમાં ઝૂમ થાય વળી.
બધા ઝૂમ થાય.
અરે મેં લે દે લે.
પછી સ્ટોરી પેલી રીતે પેલું લગાજે બા. સેન્ડ કરી દે બધું.
હારી બદલજી.
ગમે તે ફિલ્ટર ચાલે.
હા, હલાવાનું પાછું ફોન આમ પસાઈ પસાઈ પસાઈ.
આરે ફિલ્ટર, આરે ફિલ્ટર ના ચાલે.
આ જો કે પેલા.
અલે આવું ના પેલું કાઢ યાર, ઓમ જવા દે.
આટલા માટે હિન્દી દબાઈ ગઈ. આટલા માટે હિન્દી દબાઈ કેટલા?
હેડા યાર, ફોન હલાવીને પછી ચાલુ જ થયું બોલ.
અલે યાર, તમા તમા ઢાલા મુજ તરફ તે લિયા. અલે યાર,
અલ્યા જલ્દી કર, પછી જતો રહ્યા તો વાયરા ખેંચાઈ જાય.
અરે તું નાવા જા ને યાર.
જઉં છું ના આવું છું, હાલ જવું છે તારે.
બીજી નથી.
હટ આવશે.
આ બેસ લે.
ઓકે, ચાર રહ્યા પણ બનાવી
ઓવન તે
એક ઓય તો આવું થાય છે લે, આવું થાય છે.
ઈ ક્યાં જોઈ છે? હોય જાકતી. શું થાય? શું થાય?
આવી
ફિલ્ટર મેલી એટલે શું થઈ ગયું? શું થયું તે?
આ ચાલશે.
બધે ચાલશે, તું ચાલ ને વિડીયો બનાવ કરતી એ.
એ તું આઈ જાય વિડિયો બનાવવામાં.
ના, એ બરોબર, એ બરોબર છે લે, ચાલુ કર.
તું બનાવી ઓય આ રાખલો ઓયથી ઝૂમ કરી લે ઓય તો
એ
અરે આમક વધારે છે.
ઈ ના લે.
યુ છે બોટ્યું છું પાછળ આયા મારે.
ફિલ્ટર આ વળી ફિલ્ટર
હવે ફિલ્ટર સારું.
એટલે કે મઠ્યા જતો રહે, બધું જતું રહે.
જા મધ ઉડી જા લે, મધ ઉડી જા જલ્દી.
આ કાકી
તું ડબલું લેતા કે તું એ? હા યાર, મો કમ્પ્લીટ દેખાય લે.
અલે એ તો નહીં, આ ફોન નું
હા, ના હોય ને. પેલું વેરા મંડી. અલે એ મધ ઉડવા હતી.
જોયું, આરી જોવો છે.
એટલે લગાય કે તારે ફોન ના લાય? ફોન ની પત્તર હવે ફોન શું લાન આવે?
આ ખાસું બોલ.
પેલો મઠ તો આવતો નહીં, હિંગા વિડીયો બનાવે.
કેટલા સેકન્ડ નું હતું?
જાવા કર કીધું.
તું શીકણું આખું રાખજે, શીકણા.
બટ લે હારી ના લે ને બધું.
આ રીલ મેલ વાંચ ભાઈ, આ આવીને આવી તારી આઈડી માં બનાવ.
ના ના, કાચી. કાચી.